ઈડર પાસે શામળાજી જે મંદિર આવેલું છે તેની એક વાત કરવી છે. આ વાત શામળાજી મંદિરના વહીવટના ચોપડામાં નોંધાયેલી છે, તેની ખાસ નોંધ રાખવી. ઈડર પાસે ટોરડાથી 14 કિલોમીટર રાજસ્થાન બાજુ પવિત્ર પ્રસિદ્ધ શામળાજીનું તીર્થસ્થાન આવેલ છે, જેમાં શ્રીકૃષ્ણ ભગવાન કાળિયા ઠાકર અને શામળિયાના નામથી લોકો બોલાવે છે તે બિરાજમાન છે. ભગવાને સદગુરુ ગોપાળાનંદ સ્વામી પોતાના મિત્ર બનાવેલ, તેમના ઘરે ટોરડા રોજ રમવા જતા. ખુશાલ ભટ્ટ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું બાળપણનું નામ હતું. તેમના ઘરની નવેળી પાસે મોટો બગીચો હતો, ત્યાં રમતા, હિંચકો ખાતા. ક્યારેક ખુશાલ ભટ્ટ ભગવાનને હિંચકાવતા તો ક્યારેક શ્રીકૃષ્ણ ભગવાન ખુશાલ ભટ્ટને હિંચકાવતા. એકવાર શામળાજી મંદિરના પૂજારીએ ઉતાવળમાં મંદિર દ્વાર જલ્દી ઉઘાડી નાખ્યા. આ બાજુ શામળિયા ભગવાન મિત્ર સાથે રમવામાં ઓતપ્રોત અને મશગુલ હતા. પ્રભુને ખબર પડતા ભાગ્યા. જતા જતા ઉતાવળમાં એક પગનું ઝાંઝર પડી ગયું અને ખભાનો ખેસ બગીચામાં ઝાખરામાં ભરાઈ ગયો. આ બાજુ લોકોએ પૂજારીએ ઝાંઝરની ચોરી કરી છે તેવી આળ નાખી. નિર્દોષ પૂજારીની રક્ષા કરવા પ્રભુ મૂર્તિમાંથી બોલ્યા કે પૂજારી નિર્દોષ છે, અમારું પગનું ઝાંઝર અને ખેસ ટોરડા મુકામે ખુશાલ ભટ્ટના ઘરે રહી ગયેલ છે. આ એ જ પ્રસાદીની જગ્યા છે જ્યાં શ્રીકૃષ્ણ ભગવાનનું ઝાંઝર અને ખેસ આ ટોડા મુકામે ખુશાલ ભટ્ટના ઘરે રહી ગયેલ હતું. તાત્કાલિક ઘોડેસવારોને મોકલ્યા. ખુશાલ ભટ્ટના મમ્મી માતા જીવીબા, તે ટોડામાં માતા જીવીબાને આ ઝાંઝર અને ખેસ મળ્યા હતા. તે ઘોડેસવારો સાક્ષાત જીવીબાના ઘરે જોયા ત્યારે લોકોને ખબર પડી કે અખિલ બ્રહ્માંડના અધિપતિ શ્રીકૃષ્ણ ભગવાન અને ટોડાના ખુશાલ ભટ્ટ બંને મિત્રો છે. આમ અખિલ બ્રહ્માંડના અધિપતિ શ્રીકૃષ્ણ ભગવાન ભીરુ બનીને રમવા આવતા, કેવી ઊંચી વાત છે. ક્યારેક હિંમતનગર અથવા તો ઈડર બાજુ ગયા હોય ત્યારે આ જે પ્રસાદીની જગ્યા શામળાજી ભગવાનનું મંદિર અને ટોડા જે ખુશાલ ભટ્ટનું જન્મસ્થાન છે ત્યાં જરૂર દર્શન કરવા જવું. જય શ્રી સ્વામિનારાયણ.